પાટણ શહેરના સુભાષ ચોક વિસ્તારમાં આવેલી ડમ્પિંગ સાઇટ પરથી બાયોમેડિકલ વેસ્ટ મળી આવતા આરોગ્ય તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થળ નિરીક્ષણ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુભાષ ચોક પમ્પિંગ સ્ટેશનની પાછળ આવેલી કચરાની ડમ્પિંગ સાઇટ પરથી બાયોમેડિકલ વેસ્ટ પડ્યો હોવાની જાણ જાગૃત નાગરિક દ્વારા કરાતા આજે સવારે જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી સહિતની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્થળ નિરીક્ષણ કરતા આ સ્થળ ઉપરથી અલગ અલગ ડોક્ટરની ફાઇલ, ઇન્જેક્શન સિરીઝ તેમજ મેડિકલ બોક્સ, દવાઓના રેપર મળી આવ્યા હતા. જેથી આ બાયોમેડિકલ વેસ્ટ કોના દ્વારા નાખવામાં આવ્યો છે અને હજુ બીજો કેટલો બાયોમેડિકલ વેસ્ટ આ કચરા નીચે દબાયો છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે આ બાબતે બાયોમેડિકલ વેસ્ટ એકત્ર કરતી એજન્સીને પણ જાણ કરાવી છે. સાથે આરોગ્યની ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી છે. આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી કસૂરવારો સામે બાયોમેડિકલ વેસ્ટની ગાઈડલાઈન મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આરોગ્ય વિભાગને જાણ કરાતા જિલ્લા વિકાસ અધિકારી સહિતની આરોગ્યની અલગ અલગ ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસરને ટેલિફોનિક જાણ કરવા છતાં ચીફ ઓફિસર કે પાલિકા તંત્રના એક પણ જવાબદાર અધિકારીઓ ડમ્પિંગ સાઇટ પર આવ્યા ન હોય સ્થાનિકોમાં પાલિકા તંત્રની કામગીરી સામે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના સંદર્ભે નગરપાલિકાના વિપક્ષના ભરત ભાટિયાએ જણાવ્યું હતું કે સુભાષ ચોક પાસે આવેલી ડમ્પિંગ સાઇટમાં અવારનવાર બાયોમેડિકલ વેસ્ટ કચરો નાખવામાં આવી રહ્યો છે અને નગરપાલિકાના હદ વિસ્તારમાં શહેરીજનોના આરોગ્ય સામે ખતરો ઉભો થઈ રહ્યો હોવા છતાં પણ ચીફ ઓફિસર ઘટનાની ગંભીરતાને સમજીને હજુ સુધી ઘટના સ્થળે આવ્યા નથી અને તેઓની જવાબદારી હોવા છતાં પણ કોઈ નગરપાલિકાના સ્ટાફને પણ મોકલ્યા નથી અને આ ઘટનાને ઢાંક પીછોડો કરવા માટે કચરો ઉપાડી લેવાની સાજિશ કરવામાં આવતા જિલ્લા વિકાસ અધિકારીએ પોલીસ પોઈન્ટ બેસાડી દેવામાં આવ્યો છે અને જે ડોક્ટરે આ બાયોમેડિકલ વેસ્ટ જાહેરમાં નિકાલ કર્યો હોય તેની સામે કડકમાં કડક સજા કરવામાં આવે તેવી પણ માંગ કરી હતી. તો સ્થાનિક રહીશ ધવલ સિંધાનિયાએ જણાવ્યું હતું કે સુભાષ ચોક વિસ્તારમાં આવેલી ડમ્પિંગ સાઇટ કાયમી બંધ રાખવામાં આવે છે અને મોટાભાગનો આ પ્લોટ માલિકીનો હોવા છતાં પણ નગરપાલિકા તેનો ખોટો ઉપયોગ કરીને સ્થાનિક લોકોના આરોગ્ય સામે ચેડા કરી રહ્યા હોવાનો આક્ષેપો કરી આ કચરો સ્ટેન્ડ સદંતર બંધ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
ગઈકાલ રાત્રે લગભગ અંદાજે 10:30 વાગે આપણા માનનીય જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મને વોટ્સઅપ મેસેજ મળ્યો, એટલે તાત્કાલિક સાહેબના મેસેજ પ્રમાણે સુભાષ ચોક પાટણની બાજુમાં ખુલ્લી જગ્યા છે ત્યાં બાયોમેડિકલ વેસ્ટનો સામાન પડ્યો છે, જેના આધારે મેં મારા મેડિકલ ઓફિસર ટીએચઓને તાત્કાલિક જાણ કરી, બાયોમેડિકલ જે કલેક્શન કરે છે એજન્સીને પણ જાણ કરી છે. અને આજે સવારે અમારી ટીમ, ટીએચઓ સહિત ટીમ, માનનીય જિલ્લા વિકાસ અધિકારી અને હું પોતે આ સ્થળ ઉપર આવીને આ બાબતે તપાસ કરી છે અને હવે ઊંડાણપૂર્વક આ બાબતે તપાસ કરવામાં આવશે અને લગતા વળગતા છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે અને જરૂર જણાશે તો એફઆઈઆર પણ કરવામાં આવશે.
મેડિકલ વેસ્ટમાં શું મળી આવ્યું છે?
મેડિકલ વેસ્ટમાં અત્યારે તો જૂની જે ફાઇલ છે એ 2-3 ફાઇલો જોવા મળી છે.
જે દવાના જે બોક્સ હોય એ મળ્યા છે. થોડીક એકાદ બે સિરિંજ જોવા મળી છે અને એક વાયલ જોવા મળ્યો છે.
આમાં શું કાર્યવાહી થાય છે?
એ તપાસ કરીએ, એફઆઈઆર કરીશું એટલે એ પ્રમાણે એફઆઈઆરમાં એ લોકો ઇન્કવાયરી કરશે બધા, ભાઈ આ કઈ જગ્યાએથી આવ્યું છે, કોના દ્વારા ફેંકવામાં આવ્યું છે, અને એ પ્રમાણે પછી એક્શન લેવામાં આવશે. બાયોમેડિકલ વેસ્ટની જે ગાઈડલાઈન છે, પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીને પણ સાહેબે વાત કરી છે, એટલે એમના દ્વારા પણ સંયુક્ત રીતે આ બધી કાર્યવાહી કરવામાં આવશે.
પાટણ શહેરના સુભાષ ચોક પાટણ નગરપાલિકાનું કચરા સ્ટેન્ડ આવેલું છે. આ કચરા સ્ટેન્ડમાં અવારનવાર મેડિકલ વેસ્ટ આવે છે. ગઈકાલે એના જાગૃત નાગરિકે મને ટેલિફોનની જાણ કરતા અને મોબાઈલમાં video મોકલતા મેં એની ગંભીરતા સમજી નગરપાલિકા ચીફ ઓફિસર મેં તાત્કાલિક ટેલિફોનિક વાત કરી હતી અને આ video પણ મોકલ્યા હતા કે મેડિકલ વેસ્ટ પાટણની પ્રજા માટે, આરોગ્ય માટે ખૂબ જોખમી કહેવાય, પરંતુ નગરપાલિકા ચીફ ઓફિસરે ત્વરિત પગલાં લેવાને બદલે આજ દિન સુધી પણ નગરપાલિકા નીચેના અધિકારી કોઈ પણ જાણ કરી નથી. આ video જ્યારે સોશિયલ મીડિયામાં હાઇલાઇટ થતા જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી, પાટણ અર્બન ઝોન 1 અને અર્બન ઝોન 2ના તમામ અધિકારીઓ ઘટના તપાસ માટે આવી ગયા છે અને ડીડીઓસી પોલીસ પોઈન્ટ પણ બેસાડી દીધો છે અને પ્રદૂષણની ટીમ પણ બોલાવી છે. પરંતુ આટલો મોટો બનાવ, આરોગ્ય સાથે છેડાનો બનાવ હોવા છતાં પણ, નગરપાલિકા હદ વિસ્તારમાં બનાવ હોવા છતાં પણ નગરપાલિકાના ચીફ ઓફિસરનું પાણી હલતું નતું. તેમને ખરેખર જવાબદારી નગરપાલિકા ચીફ ઓફિસરની હોવા છતાં પણ હજી સુધી ઘટના સ્થળે નગરપાલિકાની કોઈ પણ વ્યક્તિ દેખાણા નથી. ફક્ત કચરો લઈ જવા માટે આવે છે, એટલે ઘટનાને ઢાંક પીછોડો કરવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરના ઓર્ડરથી આવ્યા હોય મને એવું લાગી રહ્યું છે.
બાયોમેડિકલ વેસ્ટમાં શું શું વસ્તુઓ જોવા મળી છે?
બાયોમેડિકલ વેસ્ટની અંદર ખાલી દવાની શીશીઓ છે, દવાઓની ટેબ્લેટોના પડીકા છે, ઇન્જેક્શનની સોયો છે, ગ્લોવ્સ છે, દવાઓના જે પેકિંગના આવે એ છે અને અંદર ગોતતાજી ઘણું બધું નીકળશે. પણ મારું આપના માધ્યમથી કહેવું છે નગરપાલિકાને કે આમાં જે તપાસના અંદર જે પણ આને નાખ્યો હોય એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. પણ તમારા તપાસના અંતે કોઈ બે ગુના ઉપર તપાસનો તોડો ઝીકાય નહીં અને બે ગુનાનો તોડ ના થાય એની આપના માધ્યમથી વિનંતી કરું છું.
નમસ્કાર, અહીંયા સુભાષ ચોકના અમે રહીશો છીએ. પમ્પિંગ સ્ટેશન સુભાષ ચોકની પાછળ જે આ બાયોમેડિકલ વેસ્ટનો આજે જે મળ્યું છે, એની આ લડત અમે છેલ્લા 6 વર્ષ પહેલા પણ લડેલા હતા. 6 વર્ષ પછી પણ અમે છેલ્લા 2 વર્ષથી અમે લડી રહ્યા છીએ. અહીંના વોર્ડ ઇન્સ્પેક્ટર મુનાફભાઈને અમે વારંવાર રજૂઆત કરેલ છે કે આ બાયોમેડિકલ વેસ્ટ અહીંયા હોય છે, અહીંયા કચરાનું સ્ટેન્ડ નથી, તેમ છતાં અહીંયા નગરપાલિકા અમારું ધ્યાન લેતી નથી અને અહીંયા સતત કચરો નાખ્યા કરે છે. કચરાનું સ્ટેન્ડ અહીંયા અમારે જોઈએ જ નહીં. વારંવાર અહીંયા માંદગીની પરિસ્થિતિ, ડેન્ગ્યુ જેવા રોગો થાય છે, ડેન્ગ્યુ, મેલેરિયા, અને અહીંના નાના બાળકો જે સ્કૂલે જતા હોય અને એમને આ બાયોમેડિકલ વેસ્ટની ખ્યાલ જ ના હોય તો બીજા રોગો પણ આવવાની શક્યતા રહે. અને આ સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની જ છે અને ચીફ ઓફિસર બિલકુલ સાંભળતા નથી પાટણના. એ પણ એક મુદ્દો છે અમારો.
શું શું કચરો નાખવામાં આવે છે?
અહીંયા અમુક હોટલોના વેસ્ટ આવે છે, પછી અહીંયા કચરાની અંદર આજે તો 2-3 દિવસ પહેલાથી બાયોમેડિકલ વેસ્ટના અમે દેખેલા છે નાખતા, પણ હજુ એ અમે નક્કી નથી કરી શક્યા કે કોણે નાખ્યો એમ.
તમે વિરોધ કરો છો આ બાબતે, તમને કોઈ લાલચ કે આપવામાં આવી છે?
હા, અમે 5-6 વર્ષ પહેલા મને પોતાના બી એવું કહેવામાં આવ્યું હતું કે અમે તમને આ રીતના પેમેન્ટની બાબતે સમજીશું અને આવી બધી વાતો પણ કરેલી, પણ એ અત્યારે હવે એની કોઈ વાત નથી. પરંતુ એક મહત્વનો મુદ્દો એ છે કે આ જે નાખવા માટે આવે છે એ લોકો વારંવાર અમને એવું સામે બોલતા હોય છે કે તમારે જે જણાવવું હોય નગરપાલિકાને જણાવો, અમને નહીં કહેવાનું.
તમારે શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે કચરા પેટી જ હટાવી દેવામાં આવે. અને અહીંયા માત્ર 60 વારનો પ્લોટ છે નગરપાલિકાનો પમ્પિંગ સ્ટેશનની પાછળ, બાકી બધી માલિકીની જગ્યા છે અને માલિકીની જગ્યામાં 1000 વારની અંદર નગરપાલિકા હક કરી રહી છે.